પણ કદાચ છે ને ઓછી ઉંમરમાં ગયા, પણ જે કંઈક સુગંધ મૂકીને જાય છે જીવનમાં, કોઈક જસ કમાઈને જાય છે ને બલહારી એની છે. સ્વામી વિવેકાનંદજી ચાલીસ વર્ષની ઉંમરે આપણે ભારતમાં મહાન સંત બની ગયા અને એનો દેહ વિલીન થઈ ગયો. તો પણ આજ તમે જ્યાં ત્યાં ચોકમાં જોવો ને બજારની અંદર, તો એમની મૂર્તિઓ ઊભી છે. જે બત્રીસ વર્ષની આયુષ ભોગવી શંકરાચાર્યજી મહારાજ સાત અખાડા બાવન મઢી એમનું નિર્માણ કરી એક સનાતન સંસ્કૃતિને જાગૃત કરી. માત્ર બત્રીસ બત્રીસ વર્ષનું જ આયુષ હતું. એટલે કેટલું જીવ્યા છે ને એ કઈ મહત્વનું નથી, કેવું જીવ્યા છે ને એ મહત્વનું છે. એટલે સંત મહાપુરુષો કહે છે કે જબ આયો જગત મેં જગત હસે તુમ રોઈ, કુછ કરણી એસી કર જલો તુમ હસો ને જગ રોઈ. કે જ્યારે પરિવારમાં દીકરો કે દીકરીનો જન્મ થાય છે ત્યારે સંત મહાપુરુષો કહે છે કે એ તો રડતો હોય છે, કદાચ ન રડે ને તો એને થાપલી મારીને રડાવવામાં આવે છે અને પૂરા પરિવારમાં હરખ હોય છે, આનંદ હોય છે. પણ કે આ જીવનમાં કંઈક એવું કરીને જજો કે તમે જીવનમાં આ મુક્ત થાવ ને ત્યારે હસતા હસતા જતા હોય, પણ તમારા એ સદગુણોને યાદ કરી જગત પાછળ રોતું હોય. એટલે જીવન એવું કરજો, જીવજો કે કોઈક પાછળ યાદ કરે. કારણ કે કેટલા દીકરા છે, હમણાં વાત થઈ, કેટલી જમીન છે, કેટલી જાગીરીઓ છે, એનું કોઈ મહત્વ નથી. કારણ કે આપણા બાઈ મીરા કઈ જાગ છે કે પાયોજી મેને રામ રતન ધન પાયો, ખર્ચ તના ખૂટે ચોર ન લૂટે એને બટત બટત સવાયો. રાજ વૈભવ હતો, એને કઈ ધન મિલકતની ખામી નથી, પણ એ મીરાબાઈએ કીધું છે કે મેં તો રામ રતન ધન, રામ નામનું રતન ભેગું કર્યું છે અને એને કે ચોર લૂંટી ન શકે. અને આ ધન કદાચ ચોર લૂંટી જાય ને તો એ ચોર ન રહે, કદાચ એ ચોર મટી જાય. એટલે એ ધન કમાવાની વાત કરી છે, નહીતર બીજું બધું તો પાપીના ઘેર હોય. આપણા સંત તુલસીદાસજી મહારાજે કહ્યું છે કે શુદ્ધ દારા ઓર લક્ષ્મી એ પાપી જન કે ઘર ભી હોય, પરંતુ સંત સમાગમ ઓર હરિભજન તુલસી દુર્લભ દોય. કે જમીન, દારા એટલે પત્ની, દીકરા, આ બધું તો કે જો પાપી હોય ને એના ઘરે હોય, પણ આવા ધર્મના માંડવા, હરિભજન અને આવા સંતોનો સમાગમ એ તો કોઈ ભાગ્યશાળીના ત્યાં હોય છે. એક જસરાજ સિંહ નામે દરબાર થઈ ગયા. રાજ વૈભવશાળી, બહુ સુખી હતા અને બહુ નામના પણ મેળવેલી, દાનવીર હતા. ભૂખ્યાને ભોજન અને ઘણું દાન આપતા, એમની વાહ વાહ થઈ રહી હતી, પણ શેર માટીની ખોટ હતી.
એટલે એક વખત આવા સંત મહાપુરુષો જોડે ગયા અને ઊંડાણથી ક્યાંક નિરાશા, કારણ કે સંત મહાપુરુષો છે ને એમની જોડે એવી દ્રષ્ટિ છે કે માણસને એ મુખ જોઈને કહી શકે કે આ આનંદમાં છે કે દુઃખમાં છે. એટલે સંત મહાપુરુષોએ કહ્યું કે જસરાજસિંહ, તારી બહુ નામના વધેલી છે, તું એક દાનવીર છે, ભૂખ્યાને ભોજન આપે છે, જેને જે જરૂર છે એ આપે છે, પણ તારા ઊંડાણે ઊંડાણે મને ક્યાંક નિરાશા દેખાય છે, એનું કારણ શું છે? ત્યારે જસરાજસિંહ કહે છે કે બાપુ, બધું એ મજા છે, રાજ વૈભવ ઘણો છે, જાગીરીમાં કોઈ ખામી નથી, પણ શેર માટીની ખોટ છે, મને એટલે ઊંડાણથી નિરાશા દેખાય છે. કારણ કે સંત મહાપુરુષોનો આશય શું હોય છે કે માણસને દુઃખમાંથી બહાર કાઢવો. સંત મહાપુરુષો કોઈને દુઃખ આપવા માગે નહીં, એ દુઃખમાંથી બહાર કાઢવા વાળા છે. અને એટલે એ સંત જસરાજસિંહને કહે છે કે હે જસરાજસિંહ, કદાચ આ શરીર વાળો દીકરો જન્મે ને એ તો કાલ સાઠ સિત્તેર એસી વર્ષે મરી જાય, પણ તું આ જીવનમાં જે જસ કમાણો છે, સારું કાર્ય કરી અને જીવનમાં તું જે જસ કમાણો છે અને આ જસ રૂપી દીકરાને તે જન્મ આપ્યો છે ને એ કોઈ દિવસ મરવાનો નથી. એટલે જસરાજસિંહને આ સંત મહાપુરુષોએ કહ્યું, જસરાજ જસ દીકરો જન્મ્યો, ના મરે ને ન બુઢો થાય. કે આ જે જસ રૂપી દીકરાને તે જન્મ આપ્યો છે એ ઘડોય ન થાય અને મરે નહીં અને મરવાય ના દે. કારણ કે જે જેના ઇતિહાસો આજ વાંચો, હજારો વર્ષ થઈ ગયા, ભલે દેહ કદાચ વિલીન થઈ ગયા, પણ આજ આપણે એને યાદ કરીએ છીએ, આ જીવતા છે. કાકુસિંહ પણ આપણે બધા એમ કહેતા હોય કે મરી ગયા, ના મરી નથી ગયા, નહીં તો આજ આ ધર્મના મોઢવે ન બેઠા હોત. કારણ કે મહિમા એમનો છે, નામ અમર છે, બાકી નામ તો જીવે જ છે, કદાચ શરીર વિલીન થઈ જાય. એટલે જગતમાં આવ્યા છો તો કંઈક સારી નામના મેળવીને જજો. કારણ કે સુખની પાછળ માણસ દોડે છે, તો સુખની વ્યાખ્યા કરીએ તો સંત મહાપુરુષો એમણે કીધું કે આ બધી છે ને એની જરૂર છે. કોઈ સંત મહાપુરુષો એવું નથી કહેતા અમે ફેંકી તો નથી દેતા, પણ તજે સો મૂરખ ભોગવે સો ગમાર. કે કદાચ પરમાત્માએ તને આપ્યું છે પણ જો છોડી દે ને તો એ મૂર્ખ છે. કે કંઈક પારસમણી કદાચ મળી હોય ને ફેંકી દે તો એ મૂર્ખ છે, પણ મારું કરી અને જો ભોગવે ને, જેમાં આસક્તિથી ભોગવે એ ગમાર છે, પણ વિગત કરી વાપરે ઉનકા મતા હે અપાર. એટલે સંત મહાપુરુષોએ એને વિગત કરીને વાપરવાનું કહ્યું છે. એટલે સુખ આપણે કહીએ કે આ જમીન જાગીરી એક ભૌતિક સુખ છે, જગત માટે એની જરૂર છે. બોય વગે બોધીને કામ કરજો, પણ કોઈનું ખોટું અહિત ન લેવાનું, કારણ કે સંત મહાપુરુષો એની સલાહ આપે છે. એટલે પેલું સુખ એ છે, પણ એના ઉપરનું સંત મહાપુરુષોએ સુખ કીધું હોય તો એક શરીરનું સુખ છે. કદાચ એને કરોડો રૂપિયા પડ્યા હોય બેંકમાં, સો વીઘા જમીન હોય, ઘેર ગાડીઓ હોય, બંગલા હોય, પણ શરીરથી સુખી ન હોય, કદાચ લકવો પડી ગયેલો હોય અને પડ્યા પડ્યા જો વણ તોડતા હોય એટલે કરોડો રૂપિયા શું કરવાના?
એટલે એ ભૌતિક સુખ કરતા સંત મહાપુરુષે શરીરનું સુખ વધારે વર્ણવ્યું છે, અને એના કરતા વધારે સુખ હોય તો સંત મહાપુરુષે પારિવારિક સુખ કીધું છે. પરિવાર કદાચ કરોડો રૂપિયા પડ્યા હોય, શરીરથી પણ રેડી હોય, પણ પરિવારમાં કદાચ દીકરા જો આડાવડા હેડતા હોય ને તો મા બાપને ઊંઘ ના આવે. કદાચ છે બહાર કામ ધંધે ગયા હોય ને ઘેર ના આવે એટલે કદાચ માને ને બાપને ઊંઘ ના આવે. બોલો, રૂપિયા છે, શરીરથી એ સાજા છે, પણ તોય ઉજાગરા વેઠવા જેવું થાય, નહીતર પેલા કાકા જેવું થાય. એનાથી ઉપરનું સુખ પેલી વાત કહી દઉં તો આ સંત મહાપુરુષોનું સુખ છે. એટલે હું એમ કહું છું કે આજે કન્યાને એવું છે કે જમીન જાગીરી વાળો ભાગ્યશાળી, દીકરાઓ વાળો ભાગ્યશાળી એવું નથી. ભાગ્યશાળી તો એ છે કે જેના જીવનમાં ભજન છે. નહીતર કોઈ ઘણાને બાર બાર આપણા ઝુંપડપટ્ટી એમ જોતા હોય છે, ડઝન ડઝન દીકરા હોય છે. તે એક કાકો હતા એટલે બાર ગામ ગયા, અને કાકો કે હવે મારે ઘેર જવાનું મોડું થાય છે. એટલે પેલા ઘર ધણીએ ઘણી મનમર કરી કે ભલા આદમી આજનો દિવસ રો, ઘણા દાડે આયા છો, તમારા ઘેર હાથ છોકરા છે તો શું આટલું ઉતાવળ કરો છો? હાથ છોકરા શાંતિ હશે કે પેલો કે થોડી એ નહીં કે ચમ કે હાથે હાથ જેલમાં પડ્યા છે. એટલે વંશાવલી ક્યારે વધે? કદાચ છે ને દીકરા સારા પાકે. એટલે સંત મહાપુરુષો કહે છે કે કદાચ આવા ધર્મના માંડવા બાંધશો, કદાચ આવી જો સંતોની જોડે એમને સત્સંગમાં લાવશો તો કંઈક ગુણ ઉતરશે. કારણ કે આજે શિક્ષણ તો ઘણું આગળ વધી રહ્યું છે અને શિક્ષણની જરૂર પણ છે, પણ સંસ્કાર વગરનું કદાચ જો શિક્ષણ હશે ને તો એ દૂષણ બની શકે છે. પણ જો એક શિક્ષણમાં એ શિક્ષણમાં કદાચ આ સંસ્કાર ભળી જશે ને તો એ આભૂષણ બની શકે છે. એટલે સંત મહાપુરુષો જોડે આ સંસ્કાર લેવાની જરૂર છે. માત પિતાની ઘેર સેવા કરજો. બીજી તો આત્મા વિશે વાત સંત મહાપુરુષો કહે છે કે કોઈ મરતુંય નથી ને કોઈ જન્મતુંય નથી, કારણ કે આ પંચભૂતનો દેહ છે એ પંચભૂતમાં મળી જાય છે અને આત્મા તો અજર અમર છે અને એ પોતાનું સ્વરૂપ છે. અને જ્યાં સુધી પોતાના સ્વરૂપની પારખ ન થાય ત્યાં સુધી કોઈ મેળખાય એવું છે નહીં. આજ આપણે બધાએ બીજી ગોતમાં નીકળ્યા છે, કોઈ રામને ઓળખવા નીકળ્યા, કોઈ કૃષ્ણને ઓળખવા નીકળ્યા, કોઈ રામદેવને ઓળખવા નીકળ્યા. એ ઈષ્ટદેવ છે, આપણે એનો કટાક્ષ નથી કરતો, પણ જ્યાં સુધી આપણે પોતાને ન ઓળખી શકીએ ત્યાં સુધી રામ કૃષ્ણ રામદેવ ઓળખાય એવી વાત છે નહીં. એટલે પેલા સંત મહાપુરુષો એવું કહે છે કે તમે તમારે ઓળખી લો, કારણ કે ગામમાં આપણે જો આપણે પોતાનું ઘર ન જોયું હોય તો ક્યાં જઈને ઉભા રહો. અને કદાચ છે ને એ વાત જો જણાઈ જાય તો રામને કૃષ્ણને આપણે કેટલું અંતર છે ને, જે ખોળ છે ને મટી જાય, કારણ કે એને દૂરી નથી, પણ આપણે દૂરી બનાવી દીધી છે, કારણ કે એ સમજણ નથી. આપણે પરમાત્માને જોવા નીકળ્યા છે, પણ એમને સમજવાની જરૂર છે, અને સમજાઈ જાય ને તો પછી જોવાની જરૂર નથી. એટલે એક વખત રામકૃષ્ણ પરમહંસ એ મહાકાળી માતાજીની ઉપાસના કરતા, એમ કહેવાય છે કે માતાજી એમને પડદે વાતો કરતા એક ભાઈ એમને પૂછવા ગયા કે ભાઈ તમે મહારાજ આ મહાકાળી માતા સન્મુખ વાતો કરે કે હવે કરે છે, તો કે એના દર્શન મને કરાવી શકો? કે કરાવી શકું, પણ તારું એડ્રેસ આપતો જા. એ ઘરનું એડ્રેસ આપ્યું, ખેતરનું કે એ નહીં, આ શરીરમાં તું ક્યાં રહે છે એનું એડ્રેસ આપ. પેલો કે એ તો ખબર નથી. તો કે એ એડ્રેસ કદાચ મળી જાય ને તો પછી તારે મહાકાળી માતાને ખોળતા ખોળતા નહીં આવવું પડે, માતાજી તને ખોળતા ખોળતા આવી જશે. એટલે એ આપણા સ્વરૂપની આપણે પારખ કરવાની છે. બધા આપણા ભારતની સંસ્કૃતિમાં, સનાતન સંસ્કૃતિમાં દેવી દેવતાને માનવાની એક શ્રદ્ધા છે, પણ માનવી, કારણ કે મૂર્તિ પૂજા શા માટે છે પેલી તો એ વાતને સમજવાની જરૂર છે. કારણ કે મૂર્તિમાં જે જે ઈષ્ટ દેવો પૂજાય છે ને, કંઈક આપણા પર ગુણ કર્યો છે એ ગુણ પૂજાય છે. અને જ્યાં ત્યાં મંદિરમાં જઈએ ને કદાચ ગુણને ગ્રહણ કરીને ના આવીએ ને તો માત્ર ખાલી ફરીને આયા એવું છે. કારણ કે આપણે રામના મંદિરે જઈએ તો રામના ગુણ પૂજાય છે. એમને એવા કાર્ય કર્યા છે, એક પિતાના વચન ખાતર ચૌદ ચૌદ વર્ષ જેને વનવાસ વેઠ્યો હોય એમનું આપણે કઈ હોરીને ના આવો તો પછી જવાનો કોઈ મતલબ રહેતો નથી. કારણ કે રામને જો રામાયણ આપણે વાંચી લઈએ ને તો પરિવારમાં સંપની શું વાત છે ને એ જાણવા મળે. અને કદાચ છે ને કુસંપની વાત હમણે કરી હતી, એમ કુસંપનું શું પરિણામ છે તો મહાભારત વાંચવું. એટલે આપણા ગ્રંથો આપણને એક માર્ગદર્શન આપે છે. એટલે સંત મહાપુરુષોની જોડે રહી પણ બધાય કોઈ ગ્રંથની જો બોલતા પુરુષનો સત્સંગ મળે તો ગ્રંથની જરૂર નથી. કારણ કે જે જે શાસ્ત્રો બન્યા છે એ સંત મહાપુરુષો દ્વારા બન્યા છે. એટલે આત્માની ખોજ કરવાની, પોતાના સ્વરૂપની પારખ, એટલે ખોજ એટલે કે અનુભવ કરવાની જરૂર નથી, કઈ એવી વસ્તુ નથી કે એને તમે જોઈ શકો. કારણ કે પાણી બીચ મેની પ્યાસી મુજે દેખત આવે હસી, આત્મ જ્ઞાન બિના સબ સુના ક્યા મથુરા ક્યા કાશી, વસ્તુ ઘરમાં ધરી બહાર ખોજત જાસી, કહત કબીર સુન ભાઈ સાધુ સહેજ મિલે વિનાશી. કારણ કે એના વિના કોઈ મેળ ખાય એવું નથી. એક મીરાબાઈ પાંચ વર્ષના હતા અને એમને દ્રઢ શ્રદ્ધા થઈ ગઈ, કારણ કે જાન આવતી હતી ને એટલે એ વખતે એમને માને પૂછ્યું કે માં આ જાન કની છે? એટલે જેની આવતી હતી એને પૂછ્યું તો કે મારો વર કયો છે? તો મૂર્તિ સામે હાથ કર્યો કૃષ્ણ ભગવાનની મૂર્તિ સામે કે આ તારો વર છે. અને એ દિવસથી એવી શ્રદ્ધા એની બંધાઈ ગઈ કે બસ તો હવે મારો વર આ જ છે.
અને આજીવન જેને કૃષ્ણને છોડ્યા નથી એવી એક દ્રઢ શ્રદ્ધા થઈ જવી જોઈએ. અને મૂર્તિ પૂજા કરતા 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 સદગુરુ મહારાજને શરણે ગયા ત્યારે કે કૃષ્ણની પૂજા તો મેં કરી એ વાત બરોબર છે, પણ એમને વાણીમાં ગાવું પડ્યું કે આત્માને ઓળખ્યા વગર લખ ચોરાશી મટશે નહીં. જે દામોદર કુંડની અંદર નાતા નાતા દર્શન કરવા જે નરસિંહ મહેતા જતા અને નરસિંહ મહેતાને કહેવું પડ્યું કે આત્મ તત્વને ચિહ્ન્યા વગર બધી સાધનાઓ જૂઠી. એટલે પોતાના સ્વરૂપને પહેલી પારખ કરજો. અને અમે કોઈ સંત મહાપુરુષ એવું નથી કહેતા દીવો અગરબત્તી ઘેર કરજો, કારણ કે આ એક શ્રદ્ધાનો વિષય છે. અને કદાચ જો જે પોકેલા છે ને એના માટે બરોબર છે ગમે તે કરે, પણ ઘેર દીવો અગરબત્તી કરતા જો કોઈ દીકરાને દીકરા આપણને નહીં જોવે ને તો એ નાસ્તિક થઈ જાય. એટલે એક ફળ હોય ને એને કદાચ કાચું તોડી દેવામાં આવે તો ભડતું થઈ જાય, એ ખાવાના કોમય રહે નહીં અને કોઈ કોમે ના આવે. એટલે કોઈ આવા પૂજાઓમાંથી કોઈને છોડાવવાની અમે કહેતા નથી, કેમ કે કદાચ છે ને એ ભૂમિકા એ હોય નહીં અને ત્યાંથી વખોટી જોઈ ને તો પછી ચોઈનાય ના રહે. એક આ સનાતન સંસ્કૃતિ છે, એક પગથિયું છે, એ સાધન છે ને સાધનથી એક સાધ્ય સુધી પહોંચવાનું છે. અને પાકું ફળ થઈ જાય એટલે તોડવામાં આવે નહીં, એ એના હાથે તૂટી જાય, એના હાથે પછી ખરી પડે. એટલે એક સનાતન સંસ્કૃતિમાં સંત મહાપુરુષોએ મંદિરોના નિર્માણ એટલા માટે જ કર્યા છે કે ત્યાં જઈ અને જે જે એ ગુણ કર્યો છે ને એ ગુણથી પૂજાય છે ને એ ગુણને આપણે ગ્રહણ કરીને ઘેર આવવાની આ વાતો છે. દર્શનની જરૂર એટલા માટે છે. બાકી જો જઈ કોઈ લઈને વરીને ના આવો તો ખાલી ફર્યા. આટલું કઈ મારી વાણીને વિરામ આપું છું. બોલો સદગુરુદેવ કી જય.